આજે પીન મજા આવી જઈ.
જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે જઈએ છીએ ગામના તળાવે. અલે આ તારી જુઓ, અમારા આ ગામના ડોહા હાલ તમે આગળના બ્લોગમાં જોયું ને, ઈ હાલ એક્સિડન્ટ થઈ ગયો. એક્ટિવા વાળો હતો ને, એ રિક્ષા ઇસકાઈ જતો રહ્યો. આપણે પૂછીએ યન શું થયું? જણાઈ, એ જણાઈ, શું થયું? જુઓ.
તારો બા જણાઈ લે.
આ મરી જાય લગભગ, મને ના બોલી મરી જાય.
લે જીવા હે તારો બા.
હાથ ભાગી ગયો આનો, જુઓ હાથ ભાગી ગયો. જુઓ, કોઈ ડોહો આવતો હોય ને તો પૂછશે.
એ ભો કર લે.
અલે પેલા ડોહા આવી એમ બોલાવ. અલે એ આ વાન એક્સિડન્ટ થઈ ગયું.
લે ભો કર લે.
જુઓ, ઊભા કરું.
હા.
જુઓ, ઓન સેવા ફેરથી કરું, ઊભા કરી. ઓન એક્સિડન્ટ ઓન એક્સિડન્ટ થયું.
એ જણાવું થયું.
અલ્યા પગ પગ.
જેને મરી ગયો.
હા.
જુઓ, આ અમારા ગામના બધા આવી ગયા ને,
આ મરે નહીં લે, પગ ભાજ્યો.
મીઠાઈ લાવો, મીઠાઈ.
અમારા ગામના બધા આવી ગયા.
લાવ મીઠાઈ, મીઠાઈ, લાડવા લાડવા.
હા, લાડવા માગો નો. ઓન એક્સિડન્ટ થયું, હાલ પગ ભાગી ગયો.
એ મૂર્ખા, અને તું શું કરી?
હા, દુખાયા.
કેમ એ મૂર્ખા કોને કોઈ યાર, મારો બ્લોક બગાડે
અલ્યા પગ ભાગે ને આજે હાથ ભાગી ગયો
ના હું દબાવો દબાવો.
યાર.
લે યાર.
હું દબાવ પાડો,
આ ઉભા પેલા ઉભા કરો, બ્લોગ
ઊભા કરો, ઊભા કરો,
હું દબાવ.
વાળા લાલુ હું બ્લોગ કરો પેલા.
ઊભા કરો, બેહા રાખો ઓન.
એ
ના ચોક સાઈડમાં બે.
બે
દુખા લે યાર, આ હાથ ચો પકડી યાર.
તો પગ પકડું, પગ પગ પકડું.
મરી જા કે મર. લાવ પગ પકડું.
અલ્યા દુખાયા.
તો પકડવાનું અમારે.
અરે તો
આમાય આમાય.
હા, તમારી બોડી પકડી ઊંચી કરીએ.
હા બોલો.
આ ગટુન ખોરતો ખોરતો બે કોથળી વધારે મારી ગયો.
આ બધા
હા
અને એમાં પેલો એક્ટિવા વાળો, પેલો
આ બધા તો એ પેલા બ્લોગર ને પકડ લાય લે તું.
એ
બીજું બ્લોગર ને પકડ લાવ.
કોણ હતું એક્ટિવા વાળો?
ઓય, એ એ ઓય ઓય, એ ઘર ઘર વો ઘર
એ ખબર નહીં યાર.
જોયો તો સકલ
ઓય.
યાર મારો બ્લોક બગાડ્યો યાર તમે યાર.
શું પીતા હોય તો
પેલા બ્લોગ વાળા પકડ લાય બીજું બા.
તમે ઓય આવો હો.
હું યાર
ઓય આવો ગટમાં, તમે ઓય આવો, ઓય આવો.
ઓય આવ.
બોલો.
આવું કર્યું તમે, આ
બેહો નેતા
તો બે.
કોઈ મદદ કરતા નહીં, તમે આવું કરો.
નેતા બે
એટલે યાર મેં કર્યું હોય યાર સોળ અચાનક.
તમે કર્યું છે યાર.
ઓય એને નહીં કરી લે
હું હા
અરે દોતી વાળા થી
મગા એકી.
એટલે પકડજે, મને ઉભો કરજે પેલા તું.
યાર 15 દાડાનું આવ્યું યાર, ચમ આટલી પાવર કરે યાર.
હું તારે એકલો ભાઈબંધ બધો નહીં.
હું સહી યાર લડું છે આઈ ચાલો
લે બધા લે.
લે નહીં લડવું યાર.
ના ઘેર જતા હેડ.
ઓનો વજન ચેટલો જ કર. તમારે ડોયું ખવડાવો,
હા.
દારૂ પાવો દારૂ.
બટાકા ખવડાવો એટલે બટાકા ડુંગળી
ડુંગળી ડુંગળી
તમે બ્લોગર નું
ગયા થઈ ગયા હો.
લે મારો હાથ ભાગી ગયો. પેલો એક્ટિવા વાળો કોણ હતો યાર?
એટલે તમે ઓને લઈને આય બીજો
જય માતાજી મિત્રો, અમારા ગામના એક ડોહાનું એક્સિડન્ટ થયું, જોયું હાલ તમે.
ગોમનો તો બહારનો હતો.
અને આ બ્લોગ, અને આપણો
બ્લોગ બ્લોગ આખો દાડો બ્લોગ બ્લોગ.
અલે એ પિન્ટુ
બ્લોગ ના બગાડો. જો કાયદેસર.
તને ખબર નહીં પડતી લે. આ તે બ્લોગ બનાવે એના કરતી ફોન કર્યો હોત 108 ના તો લેવા ના આવત લે.
અલે આ અલે પણ 108 ના હું ફોન કરવો? હા, જીવતા નહીં ને ખરા.
તારા નાટકે તો બધાનો રવાળે વાળે.
માર ના લે, માર ના લે, ગમે તે કરી.
લે જણે આનો બે મરી જા માર કદા હમણાં.
ગમે તે તું કરી.
ઉપાડો.
વાહ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ
એટલે જેને કોને બિહારજો તમે.
એ એ એ એ ઉપાડ લે, આચા હોય ઉપાડો અને ભાર કેટલો હોય ઉપાડ.
ઓય ઓય,
અલે તમે તો ભાજેલા ને ભાઈ નાખશો.
એમ કરો, તમે ઓને ઘેર લઈને જતા તો હું પેલા બ્લોગર ને પકડીને લઈને આવું.
તે બોક
બ્લોગ, અરે પેલો બ્લોગ બનાવે ને
બ્લોક ના બને,
અલે એના વાય લાવજો પેલા, તમે વાય
મોટા ઘર.
બ્લોક ની ફેક્ટરી હા,
લાવો ને.
ઓય લાવો ખાલી તમે બાજુ.
માં ઘેર બ્લોક નાખવાના.
અરે તો જો જો ને ઇજ્જત ના ભવાડા
જય માતાજી મિત્રો.
આ બોલાવજે જલ્દી ઓય.
થઈ ગયા.
ના જુઓ, આ અમારા ગામના લે
હજી તો જુઓ જુઓ કરી લઈ લો, હા ઘેર લઈ લેજે.
જોવા નહીં લે, પણ કોઈ ના મારી જુઓ તો પડી.
હાથોનો છૂટો, અરે ઓય, હાથોનો છૂટો ભમાયા વગર નહીં મેલી.
લઈ લો અને ખંચેરો પેલા.
ઉભા રે, તમે છોડ દો, તમે છોડ દો.
યસ યસ,
અલે એ
હા,
યાર
જુઓ, મને બધા મારી પોલીસ વાળા ફોન.
લઈ લેજે, લેવાનો ફોન જ લઈ લેજે.
ફોન કર બસ.
એ ગટુ, તું પેલા તો એમ કે બધાને વિડીયો ચમ વાયરલ કર્યા?
વાહ,
અમારા હારી વાળાના ફોન આયા.
તે હું કરું, હું કરું?
હા, એના કરતા હું પડ્યો તો એક્સિડન્ટ થઈને તું બ્લોગ બનાવ્યો, એના કરતા મને દવાખાને લઈ જવો હોત.
એટલે ભલે મારી અલે મુએ નહીં હિસકાવી યાર.
ઓન ડોશી જતી રહી, ડોશી.
અલ્યા
તે પણ દવાખાને તો લઈ જવાય કે નહીં?
અલે હું કાકો કોકનું બચાવ.
પણ એમ નહીં.
હા વિધવા લે, તમે આ ફોન લઈ લેજો ખાલી.
લે આ લાડવા ખાવા તોય
અને લાડવા
લાડવા ખાવા
ફોન તારો બાર આલી ગયો તો.
ઉભા રહો. મોટા માં જેવડું છે કોના ચશ્મા બસમા હમણાં
એ એ એ પકડો, ચશ્મા પકડો, ચશ્મા પકડો.
ચશ્મા ભાગ્યા, ચશ્મા ભાગ્યા.
પકડ લે.
લા હું પેલું મસ્ત લાગશે.
આ બ્લોગ બને ને તો મારી ઇજ્જત ની ભોળા કરી નાખે હતી.
હવે નહીં છોડું તને.
અમારા હારે વાળા ડોશી મેકલો તો નહીં ડોશી.
અચ્છા અચ્છા, હું ચેવું લાગુ? અચ્છા, અલા અલા અચ્છા
લે
અરે આબરૂ કાઢી તું લે.
અલા
હજી તો પેલા પકડો, તમે પેલા પકડો, પેલો
એ અલા
અલે હવે હું જાઉં.
પડ્યા લે.
હવે હું નહીં
મારે આબરૂ કાઢી યાર ઓને.
અચ્છા, તારા લાડવા ખાય બારમાં ના આવ પકડવાનો.
નહીં જાય હમણાં, હું પકડી રહ્યો તો.
પણ વાના મારા વાર પાવા ભાર જેટલો હો પાડાનો.
એ આટલા બેસ તું, આટલા બેસજે, એના હું બેહાર
અલા તમે
જુઓ,
ગટુ, તું
નાખ્યો યાર.
ઉભા રહો, ઉભા રહો,
આટલા બેસ.
આ ગુદામ રાખો, ગુદામ રાખો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જે નહીં, એ જે નહીં,
આ ગટુન ફોન લાવજો.
લો નાહી દેજે ગટુનો ફોન.
એ જે નહીં, જે નહીં.
ડિલીટ મારો તમે.
જુઓ,
ઓય
હા,
અરે આ અરે અરે
બેસ બેસ, બિહારો
એટલે આમ બે, ઓય બે ગટુ,
અરે અરે
બેસ બેસ.
તું આટલા બેસજે.
હું વાત કહું એ તો માનતા નહીં યાર.
એ તું આમ
આ તો
એ
બેસ લે,
યાર, યાર અચ્છા ને સમજાઈ દો યાર.
બાદ જગ્યા કરો.
15 દાડાનું આયો એમાં તો યાર કેટલી પાર કરે ગામમાં.
પાવર કરો પડે યાર.
જુઓ જુઓ, આયા
લાડા ખાવા નહીં, પાવર ચૂનો ના થાય.
આમ ફરીને બે, તું આમ ફરી જે, મને ઉભા રહેજે,
જુઓ, જે નહીં, જુઓ.
હા,
પગ મિલવા દો.
હા હાલો,
લા તમે બધા ફોન નાખો
ગીત સાંભળો ગીત.
જે નહીં.
યાર ભોય.
હુઈ જા
પેલા તો
અરે અરે વાપરવું જ નહીં, વાપરવું ન કર.
હુઈ જા બેટા, હુઈ જા હુઈ
લે આ ભાઈ ઉઠા.
અલે ઓ બોલજે, અલ્યા બોલવા દેજો
જા
જુઓ,
એને.
હુઈ જા હુઈ જા.
મારી ભૂલ થઈ ગઈ, સાચું કહું, હું તો પગે પડું,
હા હા,
મને પગે લાગ,
પગે પડું
એટલે દબા પગે નહીં પડતો, તું તો પગ દબાવી છે, ભાજેલા ને ભાગી નાખી
અલે આ પેલા દુખે તો દેખાતો નહીં, પેલા ભાજી ગયો.
એવું.
મને પગે લાગ.
મૂર્ખા.
હાથે પણ હાથે હાથે પણ.
પણ એમ નહીં,
તને મારો બાય પગે કોઈને લાગ્યો નહીં, હું કા લાગુ?
મારી વાત પડે.
મળી જાય કે ભર?
એ બધા ભલે કે લે,
હા,
એ બનતા
તું આ વિડીયો બનાવતો એના કરતા 108 નો ફોન કર્યો હોત તો મારા પગનું ઓપરેશન થઈ ગયું હોત, કો તો પાટો બંધો હજી હું આ પડે રહ્યું.
આ તો લે મફત તું ખોરતા હોય યાર,
108 ને ફોન કરાય લે.
પેલા મફત તું ના ખોલવાનું હોય.
પણ જો ભાઈ વિડીયો ના હોય, કોકનું દુઃખ તો સમજવું પડે.
પૈસા માગે.
તારા પેલો એક્સિડન્ટ જતો રહ્યો તો મને એક્સિડન્ટ કરી, તું દુઃખ તો સમજ.
લે જેણે મારો
લેડો
તારા જ વિડીયો બનાવવા હું ઊભો થઈ ગયો. તારા જ વિડીયોનો જમાનો આવ્યો આજકાલ.
હા, આ પેલા ને બાને ચશ્મા લઈને આય.
અરે હું હારો લાગુ, હું હારો લાગુ.
એ લાય
લેજે, દવાખાને લઈ જજો.
અલે દવાખાન, અલે વાને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
લેજે લે,
અલે લે પકડ લે, આમાં જેવડું
ખબર નહીં પડતી. હવે દવાખાન લઈ
ના લે
હોય લે.
જવા પડી હવે.
ભલે લે. એ
પકડ લાયમાં જેવડું હોય રહ્યું.
ના અલ્યા ભાઈ, મને દવાખાને લઈ જાઓ, દુઃખ. હ
અલે હવે દવાખાન તો લઈ જાઓ, પછી મારે મારજો, મહી નાખજો, મહી
અરે બાળવા
અલે એ
નાખજો, દવાખાન લઈ જાઓ, નકર મરી જાય.
ગટો તું હાથમાં આવે ને તો જો.
હા હા,
લેજે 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 લઈ જજે. એ ગટુ ભો કરજે લે.
અરે હાથ ભાગી ગયો છે ઉપાડવા વાળો, હાથ ભાગી ગયો.
મારો જનાય જતો રહ્યો,
અલે જલ્દી હડો હડો હડો.
પગ પકડો, બાળી જ નાખો, બાળી જ નાખો ડાયરેક્ટ.
અરે
અલે બાળવાનો નહીં લે.
મારો જનાય જતો રહ્યો.
એ હું હેડું, એ હું હેડું.
જીવા મૂર્ખા નહીં આ મૂર્ખા મરી ગયો.
અલે અલે હલે બંધ થઈને હવે હાડો કે યાર, મેં કહા મરી જાય.
અરે ભૂત ભૂત હારે ભૂત
હો મર જા તો લાડવા નહીં ખાવાના?
ઓ લાડા,
ખાવા નહીં, બંધ થઈ જાઓ.
મારા લાડવા ખાવાના આપણો હાડો.
ઉભા રહો, ઉભા રહો. હું પ્લાન બનવા એટલે એ અચા અચા ઓય ઉભા રહો, ઉભા રહો.
લે કે થાપે તને વિચારો કરે.
એ
ઓન આપણે નાખી દઈએ તો પટમ હો.
ના એ પકડો લે,
અલે ના ના ખાઈ લે યાર. અલે આ તો તમે તો ગોડાઓ લે યાર.
વાત તો વયા જો યાર. પકડો મારા ખબર નહીં પડતી.
ખાડા
ઓ કહેતો નહીં હો કોઈને.
માન મીઠાઈ ખાવા નહીં
વો લાડવા
નાખી દેવું.
ચશ્મા,
હેડો.
ચશ્મા લાવ્યા, ચશ્મા.
ચશ્મા જોઈએ મારા, ચશ્મા જોઈએ.
મારા હારા બધા લેટવા ભેગા થઈ યાર.
હડો હડો હડો
પેલો મીઠાઈઓની વાત કરવાનો હોય, ભાજી પડ્યો
હડો હડો,
હડો, નાખી દઈએ.
પેલો.
પગ પકડો, પગ હડો.
હડો.
અરે મને કો પકડો, આને પકડવાનો.
પગ નહીં પકડવો
હા,
એ મારા,
ભારે છે. પેલા ગટુ લાવો જો આ સાઈડ.
ગટુમાં બાજુ રાખું
શું કહેતો તો ગટુ કહેજે તું,
આ
હા હું કોઈ કહેતો નહીં, તમે લઈ જઈએ પેલા દવાખાને,
હું કહી, હું કહી?
હેડો
હા
ચોકડ સિવિલમાં લઈ જઈએ.
તળાવમાં, તળાવ આ દવાખાન, દવાખાન, દવાખાન,
ના બાખણ. એ પેલો તળાવમાં કે
અલે બખડવો ના લે લે ડોક્ટર
દવાખાન,
ચેનલમાં, ચેનલમાં કેનાલ નહીં, કેનાલ કે કેનાલ યાર.
ગટરમાં, ગટરમાં, ગટરમાં.
નીકળ ના લઈ જવાય. ઈકન દવાખાને તારો બા દવા કર.
યાર પેટ્રોલ ને પેલું
ગટરમાં નાખી દો કોઈ યાર.
હું કહું ગટુ,
હા
કેરોસન, હવે પેટ્રોલ નું કેરોસન લેતા
મને એમ કહેજે હવે.
હા
બાળી દ્યો
એ અભળો લે,
બંધ, એ બંધ તો કરે, બંધ તો કરે, બંધ તો કરે.
એ નહીં એટલે એ હાલ ઉભા રહેજો લે.
બસ
બોલો.
હા એક્સિડન્ટ એમાં તું કેટલા વિડીયો બનાવીને કેટલા દવાખાને નહીં લઈ ગયો? હા
તું ખાલી આપણા ગામના હશે 6-7 જણા, વધારે નહીં,
અરે મૂર્ખા બે તો મરી ગયા
હા
6-7 હજાર, વધારે નહીં.
મોઈ.
બસ, વધારે નહીં, ઓછા જ જવાય.
તો તને એમ નહીં ખબર પડતી?
આપણા સિદ્ધપુરમાં રે ને વધારે
હા
અલે પકડ લે, ઓના પકડ કાચા.
ખાલી બે બે
પકડો લે, જોઈ લે.
અચ્છા તો મને પકડા ગોડો હારતો.
એ નહીં કહેતો.
એટલે મને નહીં લેવો ને.
આપણા સિદ્ધપુરમાં રે ને, આપણા સિદ્ધપુરમાં
તમે શર્ટ પકડ્યું છે યાર.
હા
2-3 લાખ જ જણા, વધારે નહીં યાર.
એ નહીં, એ
એટલા તો
હું તમે
નહીં.
માણસો નહીં.
તમે ફેંકતા નહીં.
અત્યારે હું કહું, એ
ના
હા હા,
અત્યારે ડોહા, અત્યારે બધા મદદ નહીં કરતા, પેલા વિડીયો બનાવી અને પછી પેલું એ કરી કે અમે વાની મદદ કરીએ, પણ વિડીયો કા કરો પણ?
ઓહો ઓહો.
પણ વાત સાંભળો,
હા,
હા,
પેલા તમે મારી મદદ કરો અને પકડો લે, મને પર બધું વજન આવે લે.
લેજો, લઈ લેજો હજુ.
એ હડો, હવે બોલ્યા વગર હેડજો ને, માથું એવું જ્યું ને.
એટલે હડો એ દવાખાને. એ પિન્ટુભા, અમે દવાખાને લઈ તમે વાયરો.
હા, ઓવો વાયરો
યાર ના ખાવા તો આવો,
હો,
એક્ટિવા વાળો આવે ને તો ભાગી નાખજો.
તમે એક્ટિવા વાળો પકડજો પેલા.
એ આવો, ફોન કરજો મને.
હા, હેડો.
એ સારું, વાત
એ હવે નાખી દો,
અમે આવીએ.
કહું, વાત કહું.
એ ગટરમાં નાખી દો હવે.
ગટરમાં નાખી દી,
ગટરમાં ના ખાઈ લે.
એ ચો દવા લે, દવાખાને લઈ દવાખાને લઈ
ગટરમાં નાખી દી યાર.
ભાઈ તો મળી જાય તો પછી આપણું નામ આવો.
જઈએ.
નહીં લાવવાનું આમ
એ રાય રાય ના,
બારીક દી ડાયરેક્ટ
ડાયરેક્ટ બારી જ દી હેડો.
એ પેલા પિન્ટુ પર કિસ કરશી લે.
એ ના કરી યાર કેસ, એ ના
એટલે તમે તો સમજતા જ નહીં યાર.
એ તમે એવું બોલો, મને ખબર પડે.
કરી યાર કેસ.
હ.
ના ખાઓ અમે તો કશું
વાત કહું
અલે
વાત કરતા.
વાત કહું વાત કહું, વાત કહું, વાત કહું.
આ તારી, અલે આ મરી જાય ને. હા, અલે ઓમ રોકા પણ ઓમ વાત કરો.
ગટરમાં નાખી દી યાર,
આ કોણનું થોડું ઓછું હમણાં.
ગટરમાં નાખી દી.
એટલે ગટરમાં ના નખાય લે યાર.
એટલે ગટરમાં નાખી દી યાર, તને ખબર નહીં પડતી હેડ તું.
ના ઉભા, આ ફોન હવે નાખી દેજો. હું જાઉં.
એટલે હારો નહીં યાર, તમે યાર શું કરો છો?
મને ખબર
ફોન લાવો, ફોન
એ
મને ખબર હતા એ ફોન
લાવજો.
એ કાળ મોઢો તમારે દવાખાનું લઈ જાઓ તો લઈ જાઓ, નકર નાખો પેલી કેનાલમાં તો
ને જોઈને એવું કરો.
હા,
મરી જાઓ.
એ કેનાલમાં લેડો, આમાં કેનાલમાં નાખવા હેડો.
કેનાલમાં નાખી દી. હેડો હેડો હેડો. એ
લેડો,
એટલે નહીં જવું લે.
પિન્ટુભાઈ, અમે દવાખાને લઈ જઈએ.
એ માર ડુસી રાહ જોતી હશે, મને ઘેર લઈ
અમે દાખલ લઈ જઈએ.
એ તમે કહી દો, અમે કહી દેજો જતા રહ્યા,
જજો.
એ એ એ એ એ એ
એટલે અમે કહી દો.
ગિરનાર જતા રહ્યા.
એ તમારા પૈસા જો, હું
ઓ યસ યસ.
યસ યસ, લાવો 10,000 લાવો, 10,000.
તમારા પૈસા લઈ ઉભો રહો. હું તમારા પૈસા લઈ, તમે હારો આ ડોહા બંધ ના ના.
હા, અરે દવાખાને લઈ જાય.
હા, વાત તો પણ કમ્પ્લીટ આવવાની વાત, પૈસા આપણે લેવાય બસ.
કેટલા છે?
કેટલા છો?
હા,
કેટલા છે?
કેટલા ભાગ?
આ 5 રૂપિયા તમારા, 5 રૂપિયા તમારા.
પછી તારો બાલ વાળો
હા, આવું તો ના.
એટલે એ મને હવે દુઃખ.
તો.
હા, હું કહું એ ગટુ, હવે દુઃખ, હેડો દવાખાને લઈ લેજો પેલા
અરે આ હા હા,
હા, દવાખાને લઈ.
જો એ લઈ લો કે યાર, તમે તો યાર મોનતા જ નહીં યાર.
હા, દવાખાને. હા, દવાખાને.
જજો.
બસ હવે કોઈ બોલતા ના.
સારું. મરી ગયો રે.
અલે નહીં મરી ગયા
એટલે નહીં મર્યો એવું કરવા મારો.
હા, જાય હાલ. હાલો.
હું કહું,
હા,
હા,
આપણો જે વિડીયો જોવો ને એને મેં કહી દેજો કે બ્લોગ તો પછી બનાવજો તમારો બ્લોગ ને બ્લોગ, પણ પેલા કોઈક એક્સિડન્ટ થયું હોય ને એને દવા કરવા કહો તો 108 ફોન કરીને બોલાવજો.
ઓવો ઓવો, તમે કહી દો.
ને કાલ કાલ તો જેવું ખબર આજકાલ કે વિડીયોનો ફૂલ જમાનો, સોશિયલ મીડિયામાં ચડાવતા વાર જ કોઈ કરતું નહીં.
કહેતા નહીં કરી
અલ્યા
ઓવો,
હવે
એટલા મોને એકલો ઉપાડો થયો.
ના. ઓને કીધું ને, ઓને કીધું કે મરી ગયા, મરી ગયા, મરી ગયા, મરી ગયા, નહીં મરી ગયા, એ તો એક્સિડન્ટ થયું એટલે ભય પડી ગયા તા.
હા, હવે અને અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
શું કેવું?
સાચી વાત.
સાચી વાત.
હા ને, હેડો તને દવાખાને લઈ લ્યો.
હા.
નહીં લેવા, તમે પટાઈ દેવાય.
એ જેને તો જતા.